શીતળા સાતમ અને આઠમ એ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ જેવા ઉત્તર અને પશ્ચિમ ભારતમાં ખૂબ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ તહેવાર શીતળા માતાને સમર્પિત છે, જેમને આરોગ્ય અને સ્વચ્છતાની દેવી તરીકે પૂજવામાં આવે છે. ચાલો આપણે વિસ્તારથી સમજીએ કે શીતળા સાતમ અને આઠમ શા માટે ઉજવવામાં આવે છે અને તેનું મહત્વ શું છે. શીતળા સાતમ અને આઠમ શા માટે ઉજવવામાં આવે છે? શીતળા સાતમ અને આઠમનો તહેવાર શીતળા માતાની પૂજા માટે ઉજવવામાં આવે છે, જેમને શીળા, ખસ, ચિકનપોક્સ અને અન્ય ચેપી રોગોથી રક્ષણ આપનારી દેવી તરીકે ગણવામાં આવે છે. આ તહેવાર ભાદરવા અથવા ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની સપ્તમી અને અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે. એવી માન્યતા છે કે શીતળા માતાની પૂજા કરવાથી પરિવાર અને બાળકોને રોગોથી રક્ષણ મળે છે અને જીવનમાં આરોગ્ય, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પૌરાણિક કથા. એક પ્રચલિત કથા અનુસાર, શીતળા માતા એ દેવી પાર્વતીનું એક સ્વરૂપ છે. એક વખત જ્યારે દેવી પાર્વતી પૃથ્વીનું ભ્રમણ કરી રહ્યા હતા, ત્યારે ચાકસુ, જયપુર નજીક, માં એક વ્યક્તિએ ભૂલથી તેમના પર ગરમ ચોખાનો માંડ રેડી દીધો, જેનાથી તેમનું શરીર બળવા લાગ્યું. એક કુંભારણ બાઈએ તેમને પોતાના ઘરે લઈ જઈને ઠંડી રબડી લગાવી, જેથી તેમની બળતરા શાંત થઈ. ત્યારબાદ દેવીએ તે મહિલાએ બનાવેલું બાસી, આગલા દિવસનું, ભોજન ખાધું અને પ્રસન્ન થઈને કહ્યું કે આ દિવસ શીતળા સાતમ આઠમ તરીકે ઉજવવામાં આવશે. જે કોઈ આ દિવસે ઠંડી રબડી અને બાસી ભોજનનો ભોગ ધરાવશે, તેની મનોકામનાઓ પૂર્ણ થશે અને તે રોગોથી મુક્ત રહેશે. બીજી એક કથામાં, રાજા ઇન્દ્રદ્યુમ્નની પૌત્રી શુભકારીએ શીતળા સાતમનું વ્રત રાખ્યું. જ્યારે તે અને તેની સખીઓ જંગલમાં ભટકી ગઈ, ત્યારે એક મહિલાની મદદથી તેમણે શીતળા માતાની પૂજા કરી. માતાએ તેમની પ્રાર્થના સાંભળી અને તેમને સુરક્ષિત પાછા લાવ્યા. પછીથી, શુભકારીએ માતાના આશીર્વાદથી એક મૃત બ્રાહ્મણને જીવિત કર્યો, જેનાથી આ વ્રતનું મહત્વ વધુ વધ્યું. સ્વચ્છતા અને આરોગ્યનો સંદેશ. શીતળા માતાને સ્વચ્છતા અને પર્યાવરણની રક્ષક માનવામાં આવે છે. તેમના હાથમાં ઝાડુ, સોપો, લીમડાના પાંદડા અને પાણીનો ઘડો હોય છે, જે સ્વચ્છતા, ઔષધીય ગુણો અને શુદ્ધ જળનું મહત્વ દર્શાવે છે. આ તહેવાર આપણને સ્વચ્છતા જાળવવા અને પર્યાવરણની સંભાળ રાખવાની પ્રેરણા આપે છે, જે આજના સમયમાં વધુ પ્રસ્તુત છે.
પરંપરાઓ અને રીત રિવાજ. 1. બાસી ભોજનનો ભોગ. આ દિવસે તાજું ભોજન રાંધવામાં નથી આવતું. લોકો આગલા દિવસે ષષ્ઠી ભોજન તૈયાર કરે છે, જેને બાસ્યોડો કહેવાય છે. આ ભોજન માતાને ભોગ ધરાવવામાં આવે છે અને પછી ભક્તો તેનું સેવન કરે છે. ઠંડુ ભોજન ખાવાથી શરીરમાં ઠંડક રહે છે, જે ગરમીથી થતા રોગોને રોકવામાં મદદ કરે છે. 2. વ્રત અને પૂજા. ભક્તો સવારે વહેલા ઉઠીને સ્નાન કરે છે અને શીતળા માતાની મૂર્તિને લાલ કપડા પર સ્થાપિત કરીને પૂજા કરે છે. પૂજામાં લીમડાના પાંદડા, ઠંડી રબડી, દહીં અને ગોળનો ભોગ ધરાવવામાં આવે છે. શીતળા અષ્ટકમ અને મંત્રોનું પાઠન કરવામાં આવે છે, જેમ કે હ્રું શ્રી શીતલાય નમઃ. 3. ઉપવાસ. ઘણા લોકો, ખાસ કરીને મહિલાઓ, પરિવારની સલામતી માટે આખો દિવસ ઉપવાસ રાખે છે. આ દિવસે રસોડામાં અગ્નિ પ્રગટાવવામાં નથી આવતી, જેથી ઘરમાં ઠંડક રહે. 4. મંદિર દર્શન અને મેળો. રાજસ્થાનના ચાકસુમાં શીતળા માતાનું 500 વર્ષ જૂનું મંદિર પ્રખ્યાત છે, જ્યાં આ દિવસે ભક્તો દર્શન માટે આવે છે અને મેળાનું આયોજન થાય છે. મહત્વ. રોગોથી મુક્તિ. શીતળા સાતમ અને આઠમની પૂજાથી શીળા, ખસ અને અન્ય ચેપી રોગોથી રક્ષણ મળે છે. આરોગ્ય અને સ્વચ્છતા. આ તહેવાર સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપે છે, જે શારીરિક અને માનસિક આરોગ્ય માટે મહત્વપૂર્ણ છે. સાંસ્કૃતિક મૂલ્યો. આ તહેવાર હિન્દુ સંસ્કૃતિમાં સ્વચ્છતા, સાદગી અને આધ્યાત્મિકતાના મૂલ્યોને પ્રોત્સાહન આપે છે. નિષ્કર્ષ. શીતળા સાતમ અને આઠમનો તહેવાર માત્ર ધાર્મિક શ્રદ્ધાનું પ્રતીક નથી, પરંતુ તે આપણને સ્વચ્છતા, આરોગ્ય અને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરે છે. શીતળા માતાની પૂજા અને બાસી ભોજનની પરંપરા દ્વારા આ તહેવાર આપણને સાદગી અને અનુશાસનનું મહત્વ શીખવે છે. આ તહેવાર પરિવારની સલામતી, રોગોથી મુક્તિ અને સમૃદ્ધિની કામના સાથે ઉજવવામાં આવે છે, જે ભારતીય સંસ્કૃતિનો અભિન્ન હિસ્સો છે.